હે ઊભી થા, હેટ. આ ચારે મોટો થઈ રહે, દૂધ ભેગું કરશે આજે. છોકરા ઉકાળો ચા પીવી છે. આજ તો ચોક બહેની મારા ખબર કાઢવી પડશે. આ પેલા લહેરાઈને પૂછું ચોક રમેશજીને કહેતા હતા બહેનો આજ ગાય દોવા જઈશ, પણ એ ગાયનું દૂધ પીતો નથી ને હવે મારા ભેં ચોક ગોતવી પડશે. હલો, હા લહેરાઈ, હા તમે પેલા રમેશજીને ભેંસનું કહેતા હતા, આમ મળી જાય? પછી વેતર છે, બીજા જ છે, તો તમે આવશો હાશે? એટલે શું બે ગાય દોવા જઈશ, પણ હવે ગાયનું દૂધ છોકરો પીતા નથી ને હવે, અને આ જોતા બે છે જેણા છે, હજી ચાર દૂધ ભેગા કરે છે. તો તમે આવો હેડો, તો તમે લઈને હેડ્યા છો તો ફોન કરજો બરો તમે હોમે કે હું ભેંસ દોવા લઈને આવું છું. એ સારું તો, હા તો તમે જલ્દી આવજો હો, મોડું ના કરતા, કેમ કે દુવાનો ટાઈમ થઈ ગયો, આપણને ખબર પડે કે કેટલું દૂધ જોઈએ. એ સારું સારું. હા તારા તો હું બેઠો છું ને, તમે આવો. હા સારું સારું. હા હું આ ઢોરો બદલાવતો હતો કે અને કોઈ આમ જેન જેના શું કહેવાય, હા જોતા એટલે એ કે આ આમ દડી જેટલા જેટલા છે હજી તો શું કહેવાનું આ ઢોરાનું તો એક આટલું દુવા જતી હોય ને બે તો સારું રહે. હોય તમે આવો હેડો, એ તો આપણે બોનું બોનું કઈ નાખશે, લાવે રી કાલે દૂધ જોઈ. હોય તો તમે આવો હેડો ફટોફટ. એ સારું.
જેઠાજી નો હોદનો ટાઈમ મળે છે, દાડા આખો દાડો પડ્યા રહેશે. હવે હોજ પડે મારા ફોન કે રમેશજી નો ફોન આવ્યો. હલો, બોલો બોલો રમેશજી. ભલા મણા તમે હેલો ફોન ના કરો મને. એવું એમ? એ હારો હાડો તારી. એ હા, મારે જેઠાજી ફોન કરવો પડશે મારે.
હલો જેઠાજી, હા હું લેરે બોલું છું. હા, તમારે બે કીધું તો બોલ્યું. હા, કરે પણ બે વેસાઈ ગઈ છે. હા, પાલમાં એક ઠકોણે છે. હા, આપણે જઈએ મારા ઠકોણે અંદરમાં તો છે એક. હાર હું આવડતા માન્ય હવે હંગા જઈએ હેડો. એ હો, એ હારું, તમે ઘેર છો ને? એ હારું હારું, હું આવડો. એ ઝાટ પડે છે એમ પેલા ચકલી લેવા નહીં રહ્યા.
એટલે આવો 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 લે રે. આમ બે નક્કી કરી કે નહીં મારે બીજે જોઈ?
વહેલા તમારે જવું પડે ને તમારે.
એટલે વહેલા છે આજે આ બે આ ઉભા જુઓ તમે.
સેમ પાડ્યું છે.
હવે ના પેલી ગાય દોવા છે સર, ગાયનું દૂધ ભાવતું નથી.
તો ના ભાવે ને ગાયનું દૂધ તો.
અને હવે કીધું બે આ લેરે કીધું કહેતા હતા તમે તો કઈ વેચી મારી છે, જેવા શું કરવાનું?
બે તો કેવી મસ્ત હતી, હારી.
હવે બીજી ચીવી છે?
એ હારી છે.
આમ તમારા ભાડામાં હારી છે ને, આમ ફેરો ના માથે પડે તો આપડે જાતા આવશે હેડો તો.
હા, હારી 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 મસ્ત બે. હડો તો.
ના કે વળતી ના એ લઈ જા હાથ ક્યાં તમે કે આ મોડું મોડું કીધું ને બે વેસાઈ જઈએ.
આપડે જાતા હડો તારી.
લે હેડો તાર.
પાળમાં તો મસ્ત બે હારી છે, 4-5 લીટર દૂધ કરે છે.
અને અમાર હા ડુંગરજી ઘેર હોય તો બોલાવાના હતા.
હડો બોલાવો તો.
લે હેડો.
હડો.
તો કે એને ભેમાં હારી ખબર પડે છે, પણ હવે લે રે આ ડુંગરજી છે ભેમાં હારી ખબર પડે છે.
એટલે ફટફટ હા, એવું એમ તું કો પાડો.
હોય એટલે ડુંગરજી, એ ડુંગરજી ક્યાં ગયા?
નહીં, આ તો દેખાતા નહીં.
દેખાતા નહીં. અને ભણો મોબાઈલ જોવા છે ને બોલતો છે જ નહીં.
ગમે
કઈ છે તાર મમ્મો?
બોલો બોલો. ઈ તો ગોમ જ્યા હે.
અને ભેં જોવા લઈ જવા હતા તો
બે લઈ જવા હતા, પણ ઈ તો ગોમ જિલ્લા હે.
એટલે આ લેરે તો હાજર નથી, હવે શું કરશે?
એ હાથે નહીં, હું નહીં રહ્યો.
તો તમે વેપારી છો તો આમ સારી ખબર પડે ને આમ દૂધમાં તો હેડો તો તમે આમ છેતરતા ને પાછા વેપારી થઈ ના કે પાછા ઘેર ખૂંટે બચી જાય ને જઈ.
એમ તો ખબર પડે છે. હટો તો ની છે તું. હા, બોલ જા તારે.
લે હેડો તો જોતા હોય રિયાલ પછી અંધારું થઈ જાય લે રે.
હટો તારે. તારે તો ખાવાનું છે, કેટલો વાગ્યા મોડું છે વાળો.
તો ઉભા રહો, અમારે બાઈક લઈ લે એટલે બાઈકમાં વાર નહીં થાય આપણ.
તો લઈ લો બાઈક.
હો બાઈક આ પડ્યું, હું લાવો.
કે બાઈક આ લઈ લો બાઈક.
લે હેડો બેહી જાઓ.
ફટવા જતા તારે.
હેડો આવજો.
હા,
અલા,
લેરા કાકા જેઠાલાલ જેમણે હેડ્યા.
ઓહો, એટલે આવું છે આટલા સુધી,
આટલા જવું છે મારે. હા, કેટલા સુધી?
આટલા સુધી.
એમ તો કોણ છે?
ઓય, તમારે આપવું છે આજે?
શું કોણ છે? તો તમે શું કોણથી હેડ્યા અમને કહો, તમે આવો કહો.
એટલે આ કોમ છે થોડું, કોમ છે, તમે આવતા હોય હેડો તો.
હડો હા કાકા, હા પર હડો.
હેડો
આપડે અમે નવરા જ છે.
ઓ અમે નવરા જ છે.
હેડો તો. ઈયન છે ને ઓમાં ઈયન હારી ખબર પડે છે ઉયન.
પાછું તો
ઓય,
થોડો પાછું થોડો.
પારસો ભાઈ ઓય કી બાત જે તમે ઓય
આ અમે ગોમ ગયા હતા.
ના અમે ગોમ જા ગોમ.
આમ કાકો ભત્રીજો વાંચો આમ ફરો છો ને આમ કે ગોમ ઉલાડવા જ નતા જેલ.
ના ના અમે અમે
કાકા બધો એકલા ફાટે પડ્યો છે. કાકા અરે બીચે હેડ્યા છે.
હા અરે મારો કોઈ ઝઘડો બીજો ઉપર છે કે આપણને હાજે આપણે તો નવરા છે, જાતા રહો.
કાકા મને લાગે ઝઘડો ઉપડ્યો કે અરે બે તેમે હેડ્યા છે પાછા.
હા હા આપણે તો નવરા છે હે.
કાકા આપણે એક હાથે ભમાવો જ છે આજ તો.
જો અમને હાથના છૂટો છું
ઓય તો હેડો, તારે ખબર પડે કે નહીં જઈને વાત.
હા હે
હા
અરે લે રે, હા, કેટલું છેટું છે?
બસ આયો.
એટલે આ કાકા શું હેડા છે? હેડા છે.
ઓ હેડો, મારા બોરે આપણને બોરે બોરે હેડો.
હેડો.
બજાર ચલો બજાર.
તમે કેટલે છેટે લઈને આયા છો અમન તો?
આઈ ગયા છો લગતું છે.
એવો છે ના હેડો.
હા
એ કાકા આયા કેટલા રસ્તે લઈને
છે.
અરે લે રે, હા, આ તો ફેમાઈ છે.
અરે અરે હોય હોય હોય, તો કેમ પૂરી આયા આપી દો.
ફેમાઈ ઘરે. ઓવે અલ્યા તારી તમે કીધું હોત તો હું વાઈટ લઈને ના આવત. હેડો સાઈડ સાઈડમાં કરો.
આ કેમ ઊંઝા છે? માઈસે તો ઊંઝા છે. ઓહો, આવરા માઈસે આવરા. જય રોમ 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 રોમ.
રામ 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 માય છે, રામ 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 રામ. આવરો ભગત, રામ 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 રામ.
રામ ઊંઘમન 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 કેટલા દાડા રે હો?
હા ખેમાઈ, હા જેઠાલાલ, રામ રામ.
રામ રામ. હા, એટલે તમારે બે હાલવાની હતી.
ઓવે ઓવે,
હેડો ભેંસ દો, હેડો આપણે.
એમ
હેડો.
કોણ કોણ નહીં પીવું?
ના કોઈ બસ પીસે. લે આનો ભેંસ જોઈને પછી પીવો.
પાણી હેલો.
હા, ભેંસ ચીવી છે પણ.
બે તા જી.
આ જા તે ભત્રીજા,
ઓય,
હા
આ મારા પેલા બેનું હતું ને તો આપણે કોક ઉપડ્યું છે.
લે આ મોયા કાકા કીધું કાલ તો ઘણો ચડ્યો, મને કીધું એક હાથમાં પડતો કરો આજ.
હેલો એ જોવા પર હેલો.
અરે ભેં જોવા આવ્યા છે, હડો જોવા પડી ગયો.
હા લે રે, આરી ભેંસ છે.
હા, હા, અરે બે આવવાની છે.
આરી આરી બે હાલવાની છે એમ.
હા, અરે બે આવવાની છે.
હા, અને કેટલું દૂધ છે?
અને
દૂધ હશે 108 લીટર દૂધ છે.
7 લીટર.
હા,
અને પેલા છે બીજા જ?
હા હા
બીજા જ છે ભાઈ.
એટલે આ તો
જો જો પડકે પાછી લાગે ભાઈ.
હા હા, બીજા જ છે પાછો હો.
પણ એટલે જેઠાલાલ, હું તને શું કહું,
હા હા, બોલો બોલો હીરાજી.
એમાં તો મને ઘણી ગમી પડે છે.
તો એટલે જ લાયા છે હાસી.
2-3 વર્ષો છે.
ત્રણ અસર તમે દેખાઈ ગયો.
હા.
કાકા, આ પાછી મારકણી છે.
પાછી થોડી છે.
પણ ઉધડા પર કોણ છે?
ના, કમ્પ્લીટ દોઈને આવવાની, દોઈને કમ્પ્લીટ દૂધ ચેક કરીને આવવાની.
તમે દોઈ અમદા કહો, દોઈ કહો તો રાખજો ને, કેટલી પાડું મિસે ત્રણ ગુણે ટકા પડ્યા છે પેલી બાજુ.
કેવાય એ વાત સાચી. આનો પાછું
દોતો તમે દોતો દોતો તમારે નહોતું તાહે અમે તો.
પણ એટલે તમે હારે લાયા ખેડા કોમ છે.
આ તો પાટું છોડે છે.
પણ મને વગર ચેક કરવા છે તમે ચમચો.
આ તો ખાલી પાછા ઉભા રહો જોવે. કાકા, લે હાડો, આ તો મારકણી છે.
હા હા, હમણાં.
અલ્યા લે રે,
હવે
હા.
અલ્યા ભે તમે કેમ આવી બતાવી મને?
બે તો હારી છે, ભડકે ઢૂંચો પાળીન
અલ્યા મારે નહીં, મારે ડોશીને દોવાની છે ને આવી રીતના ભડકતી છે ને ડોશી મારો ખોડીઓ કાઢી નાખશે.
આપણને હારી છે પેન હારે ને.
પણ જેઠાલાલ, આ ધોચું ભાઈ ભડકે છે, આ ધોચો તમારે પહેરવું જ છે. તમારે કે પેન પહેરીને તમે જોવા બેસજો ત્યારે.
પણ મારે નથી દોવાની, હું તો તમને જોવા હાશે એ માટે જ લઈને આવ્યા છું. મારે ડોશીને દોવાની છે.
પણ હું શું કહું છું ને, પાડો કેવડું મોટું છે, આ તો તાજું વિવાદ નહીં.
એટલે એ તો મને હવે તાર બે ભડકે છે, મને નહીં ગમતી હવે.
તમારે ના ગમતે હરી તો
હા, કાયમ.
હા બીજી છે આવી તો નથી ને?
બીજી બતાવો હડો. ઉવે છે હડો. ના ના
ન કહેજો મારી ડોશી મને ધોકાવે છે ને તો ભેળો તમને ધોકવરાયો.
ના, ઈ હારી છે આપડે.
વર રાખજો.
હડો તો હડો.
લે હાડો તારે
હાલો બીજે.
તાર લે રે, આ બાઈક લઈને આપણે હેડો હવે.
બાઈક લઈ લો, આપડે લગતું છે હેડો.
લે હેડો તમે બેહો હવે.
હેડો
જેઠાલાલ, એ નહીં લેવાની.
ના ના, મારે નહીં જોતી હોય, મારા છે બે. લે હેડો લે રહી
હેડો ચલો.
એને જોતી નહીં, મોહલું કાઢે છે.
હવે માવડા હાલો.
લે હાડો કાકા.
જેઠાજી હા હવે હેડો.
હોય છે આમ હારી બતાવજો.
વિવાહ થઈ છે.
કાકા, આયા સોદો થવા નહીં ગયો.
હા હા, દાદી માતા
આવરા આવરા.
આ બે તમારી છે?
હા, બે આપણી છે.
આ લેરે જોવા લઈને આવ્યા છે કે બે આજે ઊભી છે.
બે માં આપણે એક નંબર છે, બે વળા દવાડીએ છે. અને ભાવ આના જો આ શેકડા જુઓ, ગોળ ગોળ એકદમ આમ ગણો પછી બીડી ખુશી ગાલો. અને
એમ કી વેતર છે?
હા, હવે બીજી યાદ થાય વિવાહ એટલે
બીજા થાય વિવાહ કેટલી આમ કેટલી કાશી છે?
મહિનાની કાચી છે.
મહિનાની?
માવડો જેઠાલાલ,
હા,
હા અલ્યા જોજો હોય રાજી.
બે માવડે ખહાડો મોટો મોટો છે.
ખરહારા તો પણ આપણે બૂટ મોટો મોટો પહેરતા.
અરે શેગડે જોજો, શેગડે કેવો છે.
એકડે તો આ 25 ગણિત નો ખુશી ગાલો તોણે.
અલ્યા લેરાઈ, હા તમે કેમ બે હાવી બતાવો છો?
આ ઈ વાજી રહો ને તમે, આ ભે ખોઈ રહ્યો.
અલ્યા
જેઠાલાલ, બે તો બટકી છે, બટકી.
ભે તો હારી છે.
હા,
એ આ બે એક નંબર છે, આવી ચોય તમને મળે ને હાલ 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 આવી બે ચોય મળે ને તમને જોવાય ચોય બે.
જુઓ ખાલે હાથ ફેરો, ખાલે હાથ જુઓ.
પણ શું કિંમત કરો છો?
કિંમત કરો છો લાખ રૂપિયા કરે, પણ સમજીને આલી જાય હરા.
પણ માવડે લાખ રૂપિયાની તો બે નહીં આવી તમારી.
શું લાખ રૂપિયા હાલ તમે ભેંસી ગોતવા જો છો પેલા?
પણ જો શેગડે
હિરાઈ
તમે ફર્યા નહીં.
ખરાડો મોટો છે, ખરાડો.
તમારે ત્યાં ખરહાડે કઈ દોવી છે નહીં, તમારે તો ઓસળ જાતું હશે કે
અને જોતા વખતે બેઠા ને આરો ખરાડો ઉપર આવે તો ના ઉખાડી નાખે.
અચ્છા હવે નથી નાખ બધાના મોટા મોટા હોતા.
એ અલ્યા દૂધ કેટલું કરે છે?
દૂધ કરે છે 108 લીટર કરશે દૂધ. કેવું તમે કોણ સાર છે એવું દૂધ કરશે.
મહિનાની કાશી છે એમ?
હા, મહિનાની કાશી છે.
મહિના કાશી લાગે.
પણ મને
અને બે જણા બે વળા દઉં છું ગમે એમ તમારે.
પણ પરુનો અભળો વાત અભળો તો ખરી.
હા બોલો બોલો.
તમે કહો છો 8 લીટર દૂધ, પણ મને લાગે 2 લીટર જેવું ઘાટતી છે.
એ તો પણ હજી કણ મહિનાની કાચી છે કે?
મહિના કાશી જજી તો
હા, હાલ છે તરત હજી વિવાણી પૈસા જેટલું વાળું મેલે પરુણું.
પણ તમને જેઠાલાલ ચમ ચમ ગમું? આ ખાહારો મોટો છે
જો મન ખબર પડતી હોય તો હું તમને લાવત.
માવડે બે બરાબર મને નથી લાગતી.
આ
તો હવે
અને ભે જેવી દેખાય ને એવી છે નહીં પાછી,
પરુણા તમને કહું, હું શું કહું તમને?
હા
ઓમ આવો, ઓમ આવો, તમે ઓમ આવો, ઓમ આવો.
અને કિંમત પાછી વધારે છે.
હે
અમારા હીરાજી કે બરોબર છે.
લેવડો, ઓમ આવો પરુણ, તમે આવો, વાત કરો.
પણ પરુનું વાત કહો પણ ભાઈ મને જોવા તો જો વસરે હાથ નોખા છે
હા
તમે કઈ ભેજો તઈ
ઉલડે છે ને ઉલડતી ચેક કરો.
હા, જોતા જોતા.
ભેજો રી
હા
હું શું કહું પરુણ, હે હું એના તમને એમ કઈ લેવા જેવી
હા,
જેઠાલાલ,
નથી. આ હું એને કોઈ
અલ્યા પણ
એ જેઠાલાલ,
પડતી નથી કોઈ.
એ મને ખબર નહીં પડતી એટલે તો એને લાયા છે.
ઓય પાછી
અને જેઠાજી જીવી તી બે
એ એક નંબર છે, આવી ભેંસ જોડશે નહીં.
પણ જેઠાલાલ શું કહું,
પકડાજી રી તમને.
હા,
મેં વસરે હાથ નોખ્યો પણ મારી ગલી કા લે છે.
એ તો હાલ હજી મહિનાની કાચી છે
તો આપડે બે નહીં જોતી હો.
ઉલડે છે માવડી ઉલડે.
પરુણો, હાલ તો ગળી કાઢીએ.
સારું કર્યું તમે કીધું, આ તો મને જીણ ટીવી બે પકડાવે છે.
હા આ તો ઉલડે છે ને માવડી પાડી કેમ કરો છો? હું તો જો ને માવડી મને તો પાટું મારામ કરે.
પરુણો તમે ભેંસી રાશી છે નથી રાશી?
સારું કર્યું મેં તમને હાસી લાયા.
તમે બે માં રાશી નહીં હોય છો એવી.
અરે ભેહું તો અમારા તબેલા જોવા આવો, 8 ભેહું ઊભી છે.
એ આવી નહીં હોય આઠ ભેંસ્યું
અરે ઓના કરતા ડબલ ભાવ હોય ને ડબલ માર્કિંગ કેટી.
અલ્યા
તો તમે શું સારો છો? કોઈ સાકર દાણા સારો છો કે ગોળ સારો નકરો?
જો સાગર દોણો, જીરારો, ગોળ, ઘી, આ બધું નોસીને સારા ને એમાં હરસીયું વધારે નોખો.
ઓ તેમાં તાર હરસી વધારે નખો તેના થતી છે.
હા
લ્યા હા
હું શું પરુણું, તમને આ પરુણા ભેંસ લેવા જેવી નહીં.
નહીં
અલ્યા
એને ભેંસ એમ કહીને તમારે લેવા જેવી નથી. એના તબેલા વાળી તમને કઠોર આવી છે, મને લાગે કોટિયાર ભેંસ છે ને તમને આલવી છે કે તેમાં હારી ભેંસ લેવા જેવી નથી હોય.
જીવી તી પકડાવજી રી તમને.
અલ્યા
એટલે ઓયના વાજી તમે સડજો મત.
મત હા બે હારી છે પાછી લઈ લો રી.
અને આ ભે મારી એક નંબર છે અને હું ભાવ લાખ રૂપિયા કરું છું, પણ સમજીને તમને આલી ગયું બરાબર લેવી હોય તો.
પણ લહેરાઈ હું તમને શું કહું છું, મેં તમને ને કીધું ભે તમે હારી બતાવજો, મને કોઈ ખબર પડતી નથી.
હા બે તો હારી છે,
પણ અને ડુંગરાજી ને હું લાબાન કહેતો હતો ને અમારા હીરાજી બસમાં ધચાય એને હારી ખબર પડે.
કોઈ કંકોડે ખબર પડતી નહીં.
એટલે ખબર મન તો નથી પડતી એટલે હાસી લાયા છે.
તમારા કરતા તમે બેહુ ઘણી રાખી ને ઘણી વેસવરાઈએ. હડો જેઠાલાલ, મેં ભાઈ છે કે બે બતાવું તમને.
હા હારી છે ને અહીંયા.
એટલે તમારે જોવું જ નહીં પડે.
એના જેવી બતાવી પાછી.
એટલે
ના
એટલે આ પરોણો હું તો હા શું કહું કે વાયની મને ભેંસું રાશિ લાગતી નથી. કેમ કે જો રાશિ હોત તો આ જી કાધેલો હોત તો આ હાડકન બાડકન સડેલા ના દેખાતો હોય એને.
એટલે અમારી મજૂરી પોકે છે ઢોરોનું કરવામાં કરવામાં, એટલે જે અમે ઘણું ગાધું.
એટલે વાત હાચી છે.
હા તો ભાઈ પરોણો તમે જોતા હોય બીજી બે બરાબર, બાકી મારા જેવી ભેંસ તો મો આટલા ઓટામાં ચોય હશે નહીં બરાબર.
લે અમે કીધું જેઠાજી ગમતા નહીં.
અને તોય તમે બતાવો પરોણ બીજી ભેંસ.
ના ના, હું બતાવું હડો મારે છે.
હા બતાવો તો હળો તાર બરાબર તો હળો.
લે હેડો અમે બતાવો હેડો તારે.
જેઠાલાલ, મારું ભેમન ભેમાં તો મારું ઘણું કર્યું પૂરું આપી તો.
હા એટલે હાચી વાત છે, અમે મોડું થઈ ગયું ઘણું,
હડો પછી તમને બીજી બતાવું.
એટલે તમે આયા સારું કર્યું હો. લે હેડો બાઈક લઈને તાર હવે આપણે.
મેં કે તમે આ છેતરાઈ જો તમે.
એ વાત સાચી છે, તમે સારું કર્યું આયા હાચી કાકો ભત્રીજો ને કમાના એક માર્કણે ને પેલી પકડી નોખત.
હા હા એમ. એટલે અમે તો જેટલી ભેહું રાખી ને જેટલી વિસવ રાખી.
આ લેરાઈ છે ને.
કેમ ભત્રીજા શું કેવું?
હેડો અમે જો તમે બે બતાવો હેડો.
વાત હાસી કાકા.
અમે તો ભેહો અમાર સીધા તમે જોવા આવો, ભેહો કેવી ઊભી છે હમણાં દલિકા ને દલિકા.
અમે જોઈએ હેડો તા વેચવી હોય હેડો.
અલા જો.
કાકા બેહો હવે.
શું કેવું ભત્રીજા?
ઓવે.
તો હડો તારે આવજો. તો માજે આવજો. હો, આવજો માજે.